નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ જે ગુજરાત રિફાઇનરીમાં અનુભવી તેમજ બિન એક્ઝિક્યુટિવ કર્મચારીઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો અહીંયા જે જુનિયર એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ ઉત્પાદન માટે 40 જગ્યાઓ છે. જુનિયર એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ માટે પીએનયુ માટે ત્રણ જગ્યા, જુનિયર એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલ તેમજ જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની 12 જગ્યાઓ, જુનિયર એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ ઇન્સ્ટ્રુમેન્ટેશન તેમજ જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની ત્રણ જગ્યાઓ છે. જુનિયર ક્વોલિટી કંટ્રોલ એનાલિસ્ટ માટેની બે જગ્યા તેમજ fire and safety junior engineering assistant માટેની છ જગ્યાઓ માટેની આ જાહેરાત આવેલી છે. વિગતવાર તમે જોશો મિત્રો અહીં તો તેના ઇન્ડિયન ઓઇલ તેની ગુજરાત રિફાઇનરી વડોદરા માટે 25,000 રૂપિયાથી 1,05,000 સુધીનો પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થશે. તેમજ જે શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના માપદંડો વગેરે જે માહિતી છે મિત્રો, વિસ્તૃત જાહેરાત છે તે તમે આઈઓસીએલની જે ઓફિશિયલ વેબસાઇટ છે www.iocl.com અને રોજગાર સમાચાર તારીખ 20 જુલાઈ 2024 પરથી તમે મેળવી શકશો. વિગતવાર એડવર્ટાઇઝમેન્ટ તેમજ ઓનલાઈન અરજી બાબત તમે જે આઈઓસીએલની વેબસાઇટ છે તેના પર ક્લિક કરી વોટ્સ ન્યૂ પર જઈ અને રિક્રુટમેન્ટ સેક્શનમાં તમે જોશો, જેમાં Non Executive Personnel in Refineries and Pipeline Division 2024ની ભરતી જાહેરાત પર તમે જે ફોર્મ ભરી શકશો મિત્રો. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગજન તેમજ એક્સ સર્વિસમેન માટે અનામત વેકેન્સીઝ વિગતો છે તે પણ તમે જાહેરાતમાં જોઈ શકશો મિત્રો. અગત્યની જે તારીખો છે તે નોંધી લેશો મિત્રો. ઓનલાઈન અરજી ખોલવાની જે તારીખ છે મિત્રો, તે 22 જુલાઈથી શરૂ થઈ ચૂકી છે. ઓનલાઈન અરજી સબમિટ કરવા, દસ્તાવેજ ડોક્યુમેન્ટ અપલોડ કરવા તેમજ ફી ભરવા માટેની છેલ્લી તારીખ 21 ઓગસ્ટ 2024 સુધી છે. તેમજ કોમ્પ્યુટર આધારિત પરીક્ષાની જે અંદાજિત મહિનો છે મિત્રો, તે સપ્ટેમ્બર 2024 રહેશે. તમે જોઈ શકો છો, શોર્ટ લિસ્ટ એટલે કે રિઝલ્ટ, ફાઇનલ જે રિઝલ્ટ છે મિત્રો, જે તેનું સમયપત્રક અહીંયા ઓક્ટોબર 2024ના ત્રીજા અઠવાડિયા સુધીનું રહેશે મિત્રો. સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝ જે એક્ઝામિનેશન હશે મિત્રો, તેની ચોક્કસ તારીખ તેમજ શહેર સ્થળની વિગતો અલગથી તમને જણાવવામાં આવશે. તો વધુ વિગતો માટે તમે જે આઈઓસીએલની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પરથી તમે માહિતી મેળવી શકશો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. નડિયાદ નગરપાલિકા, જિલ્લો ખેડા અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ફાયર વિભાગના કર્મચારીઓ માટે ગુજરાત શહેર સરકાર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ સચિવાલયના જે એનઓસી મળેલું છે, મંજૂરી મળેલી છે, તેના અંતર્ગત મિત્રો, અહીંયા ફાયર સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જે પૈકી તમે જોઈ શકો છો, નિયત શૈક્ષણિક લાયકાત તેમજ શારીરિક ક્ષમતા ધરાવતા ઉમેદવારોને નગરપાલિકાના સિવિક સેન્ટર, નગરપાલિકાના મહેકમ શાખાથી ઓફિસ સમય દરમિયાન અથવા તો ઈ નગરની જે વેબસાઇટ છે મિત્રો, તેના પરથી અરજી ફોર્મ ડાઉનલોડ કરી અને તમારે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા 10 ઓગસ્ટ 2024 સુધીમાં નગરપાલિકાને મળી રહે તે રીતે અરજી મોકલવાની રહેશે મિત્રો. લીડિંગ ફાયરમેન માટેની એક જગ્યા છે તેમજ ફાયરમેન કમ ડ્રાઈવર માટેની ચાર ત્રણ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. આમ કુલ મળીને ચાર જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. વધુ વિગતો માટે તમે જે http/enagar.gujarat.governmentની જે વેબસાઇટ છે તેના પરથી તમે નડિયાદ નગરપાલિકા અંતર્ગત જે જાહેરાત છે તેમજ એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે તમે મેળવી શકશો. છેલ્લી તારીખ છે મિત્રો, તે ખાસ નોંધી લેશો, 10 ઓગસ્ટ 2024 પહેલાં તમારે નગરપાલિકાને રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર, જે બોરિયા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ ખાતે આવેલું છે, જેમાં એનએચએમ એટલે કે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. 23 જુલાઈ 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, 11 મહિનાના કરાર આધારિત અહીંયા કરાર ધોરણે મિત્રો, ભરતી માટેની આ જાહેરાત આવેલી છે. 7 દિવસની અંદર મિત્રો, તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, accountant cum data entry operator માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત છે, જેમાં તમને 20,000 રૂપિયાનું પગાર ધોરણ માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. લાયકાતની વાત કરીએ શૈક્ષણિક તો Bachelor in Commerce with diploma certificate in computer application, computer સોફ્ટવેરના જાણકાર, એકાઉન્ટિંગ સોફ્ટવેર એમએસ ઓફિસના જાણકાર હોય તેમજ ઓફિસ મેનેજમેન્ટ અને ફાઇલિંગ સિસ્ટમની આવડત હોય તેવા ઉમેદવારો તેમજ એક વર્ષનો હિન્દી, અંગ્રેજી ભાષામાં કામગીરીનો અનુભવ જરૂરી છે. 40 વર્ષની વયમર્યાદા છે મિત્રો. તમે જોઈ શકો છો, રજિસ્ટર પોસ્ટથી અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો. રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર, બોરિયા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ ખાતે તમે અરજી કરી શકો છો મિત્રો. 23 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. Accountant cum data entry operator માટેની એક જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું દેવગઢ નગરપાલિકામાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સિટી મેનેજર એમઆઈએસ આઈટીની ભરતી બાબત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર તમે જોઈ શકો છો, દેવગઢ બારિયા નગરપાલિકામાં સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 અંતર્ગત જે મુખ્ય સચિવશ્રીના અધ્યક્ષસ્થાને ગુજરાતની હાઈ પાવર કમિટીનો જે ક્રમાંક છે મિત્રો, તેના અંતર્ગત મંજૂરી મળેલી છે, જેના અંતર્ગત અહીંયા સિટી મેનેજર માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, એક જગ્યા છે સિટી મેનેજર એમઆઈએસ IT માટેની, જેમાં લાયકાતની વાત કરીએ તો BE BTech IT, ME BTech IT, BCA, BSc IT, MCA, MSc IT કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી અરજી કરી શકશે મિત્રો. 2 ઓગસ્ટ 2024 સુધી અરજી કરી શકશે. એક જગ્યા છે, માસિક 20,000 રૂપિયાનું પગાર ધોરણ મળવાપાત્ર થશે. તેમજ કામગીરીની વાત કરીએ મિત્રો, તો સ્વચ્છ ભારત મિશન અર્બન તેમજ મિશનના ઘટકોની માર્ગદર્શિકાઓ અને મિશન ડાયરેક્ટરશ્રીના કાર્યક્ષેત્રમાં આવતી તમામ કામગીરી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, દેવગઢ બારિયા નગરપાલિકા કચેરીમાં રજિસ્ટર પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે. વયમર્યાદા 18 વર્ષથી 40 વર્ષની છે. તેમજ તમે જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી તમારે અરજીપત્રકમાં દર્શાવવાની રહેશે. 11 માસના કરાર આધારિત આ ભરતી પ્રક્રિયા છે તેમજ આખરી નિર્ણય સંપૂર્ણ સમિતિ અંતર્ગત રહેશે.
નગરપાલિકા કક્ષાએ અરજી ચકાસણી થયા બાદ જે જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોનું ઇન્ટરવ્યૂ કોલ લેટર દ્વારા જાણ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, 18 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, સિટી મેનેજર એમઆઈએસ તેમજ IT માટેની એક જગ્યા છે. તમે જોઈ શકો છો, 2 ઓગસ્ટ 2024 લાસ્ટ ડેટ છે ભરતી માટેની. તો મિત્રો, વાત કરશું પીએમ પોષણ યોજના, કલેક્ટર કચેરી, કચ્છ, ભુજ, ગુજરાત રાજ્ય અંતર્ગત અહીંયા પીએમ પોષણ યોજનામાં 11 માસના કરાર આધારિત વિવિધ જગ્યાઓ ભરવા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે મિત્રો, આ જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની એક જગ્યા છે, જેમાં 15,000 માસિક ફિક્સ વેતન તેમજ પીએમ પોષણ યોજના એમડીએમ સુપરવાઇઝરો માટેની નવ જગ્યા છે, 15,000 ફિક્સ વેતન મળવાપાત્ર થશે. પીએમ પોષણ યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ પીએમ પોષણ જે એમડીએમ સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત પસંદગી કરવા માટે આ અરજી મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત શરતો જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, કચ્છ ભુજની કચેરીમાંથી મેળવી શકશો. 30 જુલાઈ 2024 સુધીમાં અરજી રૂબરૂ, ઈમેલ કે રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલવાની રહેશે. ત્યારબાદ અરજી માન્ય રહેશે નહીં. અરજી કરતા પહેલાં ઉમેદવારે જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર તેમજ મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકાઓ અવશ્ય વાંચવાની રહેશે. તમે જોઈ શકો છો, અરજીમાં સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે અહીંયા આધાર પુરાવા સાથે આધાર કાર્ડ, પાસપોર્ટ પણ રજૂ કરવાના રહેશે. આખરી પસંદગી યાદી છે તે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, કચ્છ ભુજની નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે તેમજ મેરિટના અગ્રતા મેળવતા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે લેખિત મેલ દ્વારા જાણ કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પીએમ પોષણ યોજના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત હતી. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Electrical Research and Development Association, જે accredited by NABL, Government of India અંતર્ગત મિત્રો, ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ERDA is a premier laboratory in the field of testing, evaluation of electrical products and research and development. ERDA has the completed 5 decade service to electrical industries and utility, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ મેનેજરમાં ડિરેક્ટર માટે Deputy Manager, Deputy Manager EMI, Assistant Manager Testing and Evaluation તેમજ Deputy Manager Solid Dielectric Testing, Assistant Manager Civil Maintenance, Mechanical Testing વગેરે જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. 24 જુલાઈ 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અરજીપત્રક તેમજ લાયકાત, ક્વોલિફિકેશન વગેરે જે એક્સપિરિયન્સની માહિતી છે તે તમે www.ERDAની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર કેરિયર સેક્શનમાં જઈ, કરંટ ઓપનિંગમાં જઈ અને તમે જોઈ શકશો. 15 દિવસની અંદર મિત્રો, એપ્લાય કરવાનું રહેશે તમારે આ જે વિવિધ જગ્યાઓ છે તેના અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ધોલેરા Industrial City Development Limited અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ મેનેજર EHS માટેની એક જગ્યા છે, એક્ઝિક્યુટિવ માર્કેટિંગ માટેની એક જગ્યા, જુનિયર મેનેજર એડમિન અને એચઆર માટેની એક જગ્યા તેમજ જુનિયર મેનેજર એકાઉન્ટન્ટ્સ માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે.
For details on eligibility criteria, qualification, experience, age limit તેમજ અધર જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે મિત્રો, તે જે ઓફિશિયલ વેબસાઇટ છે www.dholera.gujarat.government.inની જે કેરિયર સેક્શનમાં જઈ જોબમાં તમે જઈશો એટલે તમને વધુ માહિતી મળી રહેશે. Application submitted online on before 14th August 2024, એટલે કે 14 ઓગસ્ટ 2024 પહેલાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, other mode of application will be accepted, no other mode, એટલે કે બીજી કોઈ પણ મોડ દ્વારા તમે અરજી કરશો મિત્રો તો તમારી સ્વીકારવામાં નહીં આવે, એટલે ફક્ત ને ફક્ત ઓનલાઈન અરજી કરવાની છે. ઓફિશિયલ વેબસાઇટ પરથી તમને માહિતી મળી રહેશે મિત્રો, ધોલેરાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના અંતર્ગત. તો મિત્રો, વાત કરશું પોલીસ અધિક્ષક શ્રીની કચેરી અરવલ્લી મોડાસામાં કરાર આધારિત કોન્ટ્રાક્ટથી ગુજરાતી સ્ટેનોગ્રાફરની સેવા લેવાની હોય. જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ, મહિલા કે પુરુષ ઉમેદવારોએ પોતાના બાયોડેટા એજન્સીના ઈમેલ પર 5 દિવસમાં રજૂ કરવાના રહેશે. ગુજરાતી સ્ટેનોગ્રાફર માટેની ભરતી જાહેરાત છે મિત્રો. 15,000 માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. તેમજ 26 જુલાઈ 2024ના રોજ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો અને ટેલિફોનથી જાણ કરવામાં આવશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. તમે જોઈ શકો છો મિત્રો, 26 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, કોન્ટ્રાક્ટ બેઝથી જે સ્ટેનોગ્રાફર માટેની. તો મિત્રો, વાત કરશું Gujarat State AIDS Control Society દ્વારા અનુદાનિત ગેપ સંસ્થા મોડાસામાં સંપૂર્ણ સુરક્ષા કેન્દ્ર માટે હંગામી ધોરણે ફિક્સ પગારથી ભરતી કરવાની હોય. રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ 29/7/2024ના રોજ સવારે 11 કલાકે શૈક્ષણિક લાયકાત તેમજ સદર ક્ષેત્રનો અનુભવ ધરાવતા પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. સંપૂર્ણ સુરક્ષા મેનેજર માટેની એક જગ્યા છે, જેમાં માસિક 17,000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ સાયકોલોજી, સોશિયોલોજીમાં કરેલું હોય તેમજ 3 વર્ષના અનુભવીને પ્રાધાન્ય આપવામાં આવશે. સંપૂર્ણ સુરક્ષા આઉટરીચ વર્કર માટેની બે જગ્યા, જેમાં 9,000 માસિક પગાર તેમજ ધોરણ 12 પાસ, એક વર્ષના આરોગ્યનો કાર્યક્રમનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. તમે જોઈ શકો છો, સ્ટાફની નિમણૂક ટીઓઆર મુજબ સિલેક્શન કમિટીના નિર્ણયના આધારે રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો. ગેપ ટીઆઈ મોડાસા, કૃષ્ણ એપાર્ટમેન્ટની સામે, અરુણોદય સોસાયટી, મોડાસા ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, જેમાં ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.